પહેલા વિડીયોમાં મેં તમને DS-160ની વાત કરી હતી યુએસ વિઝા માટે. આજના વિડીયોમાં હું તમને એ બતાવીશ કે DS-160ના ક્લિયરન્સ પછી જ્યારે તમારું ઇન્ટરવ્યૂ સ્કેડ્યુલ હોય છે ત્યારે તેનો શું પ્રોસિજર હોય છે. સૌથી પહેલાં જ્યારે તમારે ઇન્ટરવ્યૂનો દિવસ હોય છે, એ દિવસે તમે પહોંચી જાઓ અને ત્યાર પછી તમને પૂછવામાં આવે છે કે તમે તમારા ફોર્મમાં કઈ લેંગ્વેજ સિલેક્ટ કરી છે. અમે અમારા ફોર્મમાં ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કરી હતી, એટલે ઇન્ટરવ્યૂ માટે અમારી સામે એક એવા વ્યક્તિને પાસે અમને મોકલવામાં આવ્યા હતા જે ઇંગ્લિશમાં અમને પ્રશ્ન પૂછી શકે. આ સમયે જ્યારે તમે એપ્લિકેશન કરો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે તમે તેમાં કઈ લેંગ્વેજ સિલેક્ટ કરો છો. જો તમને ઇંગ્લિશ અનુકૂળ ના હોય તો તમે કોઈ પણ તમારી રિજનલ ભાષા ત્યાં લખી શકો છો, જેમ કે ગુજરાતી, હિન્દી કે બીજી કોઈ પણ ભાષા, અને તમને એવો વ્યક્તિ તમારું ઇન્ટરવ્યૂ લેશે. તો અમે ઇંગ્લિશ ભાષા સિલેક્ટ કરી હતી એટલા માટે અમને જે ઇન્ટરવ્યૂ લેવા માટે જે વ્યક્તિ બેઠો હતો તે ઇંગ્લિશમાં પ્રશ્ન પૂછતો હતો. અને ઇન્ટરવ્યૂમાં અમે તો ઘણી બધી તૈયારી કરી હતી. નોર્મલી એ લોકો એવું જોતા હોય છે કે તમે ત્યાં ફરવા જાઓ છો, એટલે કે તમે વિઝિટર વિઝા અપ્લાય કર્યા છે, પણ કોઈ પણ કારણસર તમે ત્યાં રહી તો નહીં જાઓ ને, કે ત્યાં ઘણા લોકો એવું કરતા હોય છે કે વિઝિટર વિઝા લે અને પછી ત્યાંથી પાછા જ ના આવે, ખોવાઈ જાય. તો એ બધા પ્રશ્નો જે એમના માઇન્ડમાં ચાલતા હોય છે એને ચકાસવા પૂરતા જ એ લોકો આપણને ક્વેશ્ચન્સ કરતા હોય છે. તો પહેલો ક્વેશ્ચન તો અમે ચારે ફેમિલી વિઝા લીધા હતા, એટલે ચારેય જણને સાથે જ ઊભા રાખ્યા હતા. અને મારો સન છે જે સેકન્ડ યરમાં છે, એને જ પ્રશ્ન પૂછ્યો હતો કે તું શું ભણે છે? અને એણે એના જવાબ આપ્યા હતા કે તે અહીંયા કોલેજમાં ભણે છે અને હવે એ ત્રીજા વર્ષમાં આવવાનો છે અને કોલેજનું વેકેશન છે એટલે ફરવા જવું છે. અને બીજા કોઈ પણ પ્રશ્ન બીજા ત્રણેયમાંથી કોઈને પૂછ્યા ન હતા, પરંતુ મારી પાસે જે પણ પેપર્સ હતા અને જે પણ તૈયારી હું કરીને ગઈ હતી એ મેં સોફ્ટ સ્વરે બોલવા માંડ્યું હતું કે અમારો અહીંયા બિઝનેસ છે અને ફક્ત અમને ફરવા માટે જવું છે અને જે વ્યક્તિ અમને ફરવા બોલાવે છે અમે એના ઘરે રહેવાના છીએ અને મારી પાસે એમનો લેટર અને સેલરી સ્લીપ છે, જો તમને જોવું હોય તો હું આપું. બસ આટલું જ હું બોલી હતી અને એ વ્યક્તિ તો કોમ્પ્યુટરમાં એનું કંઈ કામ કરતો હતો. મને ખબર જ નથી કે અંદર એમણે શું જોયું. અને પછી અમને એક સ્લીપ આપી જેમાં એમણે લખ્યું કે "Your visa is approved" અને તમારો પાસપોર્ટ તમારી ઘરે આવી જશે.
સો આ અમારો પ્રોસિજર હતો યુએસ વિઝાના ઇન્ટરવ્યૂનો. ઘણા બધાને ઘણા બધા ક્વેશ્ચન્સ પૂછતા હોય છે અને એ બધા ક્વેશ્ચન્સ પણ મને ખબર છે, બીજા વિડીયોમાં એ લઈશું. અને આવી રીતે યુએસ વિઝા અમને મળી ગયા છે. બીજા કોઈ પણ પ્રશ્ન તમને વિઝા રિલેટેડ હોય તો ચોક્કસ મને કમેન્ટ બોક્સમાં પૂછો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા પ્રશ્ન માટે, આવા બધા ક્વેશ્ચન્સ લોકોને હોય છે, તો આ વિડીયો ચોક્કસ શેર કરો.